ખેડૂતવાસ વિસ્તારમાં આંગણવાડીના બહેનો દ્વારા BMC ના અધિકારીઓ સાથે ગેરવર્તન કરી સફાઈ કામ નહીં કરવા દેતા વિડીયો થયો વાયરલ. ભાવનગર શહેરના ખેડૂતવાસ મફતનગર મેલડીમાની ધાર પાસે આવેલ આંગણવાડીના બહેનો દ્વારા BMC ના અધિકારીઓ સાથે ગેરવર્તન કરીને સફાઈ કામ ન થઈ દવા દઉં, તમારે જેમ થાય તેમ કરી લ્યો તેમ બોલીને હોબાળો મચાવ્યો હતો, જેનો વિડીયો થયો વાયરલ.
આ તમારી આંગણવાડી કાયદેસર છે? હે, આંગણવાડી કાયદેસર છે તમારી?
એટલે અહીંયા લોટ નાખે છે.
એમની આંગણવાડી કાયદેસર છે?
બ્લોક નાખે, બાકી બીજું કાંઈ કરતા નથી.
કોણ બ્લોક નાખે છે? કોણ નાખે છે બ્લોક?
અહીંયા આ લોકો બધા કે તું ના લખી ગયા છે એટલે અમે અરજી કરી.
તો કોણ નાખે છે? કોણે કીધું? તો કે ના લખી કે બધા ઘરે ખાઈ ગયા બ્લોક. તમને ન ખબર હોય બધી. આ બસ તો પછી બ્લોક બ્લોક કયો છો? ખવાઈ ગયા પૈસા ને વપરાઈ ગયા.
તો આ સાફ કરવા તો આવ્યા.
સાફ કામ કરાવવું જોઈએ?
તો આ બ્લોક નાખે છે એટલે તો.
તો મારે કોઈ વસ્તુ નથી મારી જગ્યામાં લખવા દેવાની. મારી ભૂસા ખાઈ જાવ કરીને બધું મન ફાવ કરો. આંગણવાડી તમારી ક્યાં કાયદેસર છે? એના કાગળિયા દસ.